ચોટીલામાં વન વિભાગના કર્મચારી દ્વારા સરકારી જમીન પર ગેરકાયદેસર દબાણ કરાયું હોવાનું સામે આવ્યું. સરકારી જમીન પર ગેરકાયદેસર Coca Cola crystal beverage godown બનાવવામાં આવ્યું છે. નાયબ કલેક્ટરે લેન્ડ ગ્રેબિંગ હેઠળ કાર્યવાહી શરૂ કરી ગોડાઉનને સીલ કરવામાં આવ્યું. કોકાકોલા ક્રિસ્ટલ બેવરેજ ગોડાઉનમાંથી 11.40 લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો. ચોટીલામાં સરકારી જમીન પર ગેરકાયદેસર રીતે બનેલા કોકાકોલા ક્રિસ્ટલ બેવરેજ ગોડાઉનને સીલ કરવામાં આવ્યું છે. નાયબ કલેક્ટર એચટી મકવાણાની સૂચનાથી થયેલી કાર્યવાહીમાં ગોડાઉનમાંથી કુલ રૂપિયા 11.40 લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો હતો. આ દબાણ ચોટીલા વન વિભાગના કર્મચારી દ્વારા કરાયું હોવાનું સામે આવ્યું છે. નાયબ કલેક્ટર ચોટીલા એચટી મકવાણાએ ચોટીલાના પ્રાઇમ લોકેશન પર દબાણ ઓળખી કાઢ્યું હતું અને સરકારી હોસ્પિટલ સામે આવેલું કોકાકોલા ક્રિસ્ટલ બેવરેજ ગોડાઉન સરકારી જમીનમાં હોવાની શંકા જતા મામલતદાર અને સર્કલ ઓફિસરને રેકોર્ડ સાથે સ્થળ પર બોલાવી ખાતરી કરવામાં આવી હતી. તપાસમાં જણાયું કે આ જમીન સરકારી હતી અને 2500 ચોરસ મીટર જમીન પર ગેરકાયદેસર દબાણ કરીને 500 ચોરસ મીટરમાં પાક્કું બાંધકામ કરી ઠંડા પાણીનું ગોડાઉન બનાવ્યું છે. બાકીની જમીનનો ઉપયોગ ગાયોના તબેલા અને અન્ય હેતુઓ માટે થતો હતો. આ ઠંડા પાણીનું ગોડાઉન ચલાવનાર સુરેન્દ્રનગરના રોહનભાઈ દર્શકભાઈ આચાર્યને પૂછપરછ કરતા તેમણે જણાવ્યું કે આ સરકારી જમીન પર અનઅધિકૃત દબાણ ચોટીલા વન વિભાગના કર્મચારી ભરતભાઈ બાવકુભાઈ ખાચર ફોરેસ્ટર દ્વારા કરવામાં આવ્યું છે. જમીનનો ભાડો કરાર રૂપિયા 5000 હોવા છતાં ભરતભાઈ ખાચર દર મહિને રૂપિયા 12,000 વસૂલ કરતા હતા. આ ગેરકાયદેસર ગોડાઉનમાંથી 42,000 પાણીની બોટલો અને 6000 અલગ અલગ કંપનીની ઠંડા પાણીની બોટલો મળી આવી હતી. આમ કુલ 48,000 બોટલો સહિત રૂપિયા 11,40,000નો મુદ્દામાલ જપ્ત કરીને ગેરકાયદેસર ગોડાઉનને સીલ મારવામાં આવ્યું હતું. વન વિભાગના કર્મચારી દ્વારા સરકારી જમીનમાં ગેરકાયદેસર દબાણ કરી અનઅધિકૃત રીતે તેનો ઉપયોગ કરી નફો મેળવવામાં આવતો હોવાથી તે ઇસમ સામે લેન્ડ રેવન્યુ કોડની કલમ 61 મુજબ દબાણ દૂર કરવા અંગેની કાર્યવાહી, લેન્ડ ગ્રેબિંગ હેઠળની કાર્યવાહી અને સરકારી જમીનમાં દબાણ કરી ખોદકામ કરવા બદલ વસૂલાત અંગેની કાર્યવાહી હાથ ધરવા મામલતદાર ચોટીલાને સૂચના આપવામાં આવી છે. અહેવાલ અફઝલ મુલતાની, સબંધ ભારત ન્યૂઝ, chotila, સુરેન્દ્રનગર.